નમસ્કાર મિત્રો, આજે અમે ફરી ભાઈ જઈ રહ્યા છે ત્રણ અનાથ બાળકો છે તે સામાન્ય કીટ લઈને. તો ભાઈ તમને ખબર છે કે તમારા રાકેશભાઈ ત્યારે ભાઈ ચોમાસું ચાલી રહ્યું છે, જો ભાઈ ખેતરમાં થઈને અમે લોકો સામાન કીટ આપવા જઈ રહ્યા છે ભાઈ. તો પૂરો વિડીયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને ત્યાં બાળકો છે, અનાથ બાળકો, બાળકોની હાલત જોજો ભાઈ, કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે અનાથ બાળકો. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મારી પાછળ છે કિશોરભાઈ, જો ભાઈ ચોમાસામાં જવું એટલે કઠિન વસ્તુ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો નમસ્કાર મિત્રો, જોઈ રહ્યા છો તમે બાળકો ભાઈ અનાથ બાળકો છે, બહુ જ ખરાબ. અત્યારે તો મારી સામાન કીટ લઈને આ જગ્યા પર પહોંચી ગયો છું. ગામ છે નસીબપુર, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. મિત્રો જોઈ તમે જોવો છો આ વિડીયોમાં આ બાળકો ભાઈ આ જ મકાનમાં એમનું ગુજરાન ચલાવે છે. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે આ બાળકોની ભાઈ, તમે જોઈ રહ્યા છો. આવા ઘરમાં આપણે તમને ખબર છે કે અત્યારે ચોમાસાના દાડા ચાલે છે ભાઈ, ચોમાસામાં આવા ઘરમાં કઈ રીતના આપણે ગુજરાન ચલાવવું મિત્રો જોઈ રહ્યા છો. કેમેરામેન, આ આમની પથારી છે બાળકોની, આ જ મકાનમાં ગુજરાન ચલાવે છે. તમે ટોટલ કેટલા ભાઈ છો? ચાર ભાઈ છે મિત્રો. જોઈ તમે જોવો છો ચાર ભાઈ છે, એમની નાની નાની ઉંમર છે ભાઈ. અત્યારે તો બાળકો સ્કૂલ જાય છે, કેમ કે આ જગ્યા પર મારી ભાઈ સાતમી મુલાકાત છે. દર મહિનો થાય તો સામાન કીટ લઈને આ જગ્યા પર હું પહોંચી જાઉં છું ભાઈ. તમને ખબર છે કે તમારા રાકેશભાઈનો ઉદ્દેશ છે કે ભૂખે સુધી ભોજન પહોંચાડવું. તમારું ભાઈ અમારી ભોજનની કીટ તમને ખબર છે કે એક અનાથ બાળકોના ભાઈ મારી અનાથ આ કીટ પહોંચે ને ભાઈ તો મને બહુ આનંદ થાય છે. તો આ વિડીયોમાં જેટલો બનેલો સપોર્ટ કરજો. જય માતાજી.